અમારી વિનંતી છે ઇલેક્શન વખતે બધા બૂથોમાં સીસીટીવી લાગતા હોય તો પ્રાથમિક શાળાઓની અંદર સીસીટીવી લાગે તો એની મા બાપ પણ જોઈ શકે ઘરે બેઠા કે ખરેખર અમારે બાળકીઓ ભણે છે કે નથી ભણતા શિક્ષકોનું વર્તન કેવું છે એ તમામ એકદમ ચોખ્ખું જણાય આવે ગરબાડા તાલુકા કોંગ્રેસ સમિતિ દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી આપને આવેદનપત્ર આપીએ છીએ કે આ એક માસુમ બાળકી સાથે દુષ્કર્મ કરવાના છે ત્યાં નિજાવી છે તો આવા નરાધમ આચાર્યને તાત્કાલિક ધોરણે ફાંસી આપવામાં આવે બીજી વાત કરીએ તો આ સરકારે હજુ સુધી પણ પીડિત પરિવારને કોઈ પણ જાતની સહાય કે વાત કરી નથી તો અમે કેવા માંગીએ ગુજરાત ના મુખ્યમંત્રી શ્રી આ પીડિત બાળકી ના પરિવાર ને પચાસ લાખ સુધી ની સહાય ચૂકવે અને આ આરોપીને ફાંસી ની સજા આપે એવી અમારી તમામ કોંગ્રેસ પક્ષના આગેવાનો અને સમાજના આગેવાનો વતી માંગ છે